જય કિસાન ખેડૂત મિત્રો, સૂર્યોદય ફાર્મ ઉપર વાવેલા આ ચોથા વર્ષના આંબા છે, કેસર છે. મોર આવી ગયો છે, મોર. અમે કલમ બનાવવા માટે આપણે આના ભોડા કાપ્યા હતા, તો કદાચ થોડોક ઓછો મોર આવે. આ બારમાસી છે, આ જમ્બો છે, આ પાછો કેસર છે. અને નબળા આંબા ખાસ તો હું બતાવીશ. જો આ આંબો નબળો છે ને, બધા આંબા બતાવી દઉં તમને. આ બીજોરા આપણે વાવ્યા છે, આ બે બીજોરા સામે દેખાય ને. આ પાછો જમ્બો કેસર છે અને આ મીડિયમ છે ના સાદી કેસર. આ જમ્બો છે, આ નબળો છે. જો આજે આપણે જોવાના શું છે ખબર, આ કેસર છે અને આ પાછો સારો આંબો. આ પણ કેસર, આમાં મોર આવ્યો છે. પાછો આ નબળો છે. જો હવે આ આંબામાં આપણે બ્રહ્માસ ખાતર આમ તો બધા આંબામાં નાખશું. આ સામે આ છેલ્લો આંબો, બસ એટલે આપણે આંબા છે ને એમાં એક ખેડૂતોને આપણે ખાલી બતાવવું છે કે આમાં મેં કલમ વારવા, ખોટી કલમ કહેવાય ને, લગાવી હતી. આ આંબામાં આમ મોર નથી એટલો, ઉપર આવ્યો દેખાય, પણ અહીંયા જનરલ આ વહેલો મોર આવ્યો આ ડાળીમાં. કારણ કે મેં ઘણી બધી કલમો તો કરી હતી, પણ એક કલમ આ રાખી, શું કરવા કે આપને ખ્યાલ આવે કે આ કલમ કરી તો આમાં મોર વહેલો આવ્યો. અને આગળ હવે આ આંબો જોશું આપણે. અને આપણું બ્રહ્માસ ખાતર બનાવેલ છે એ જ આમાં વાપરવાનું છે. 6 દી થઈ ગયા, પલટ લાગી ગઈ અને ઠંડી પ્રક્રિયાથી એ જે થાય છે, આપણે બાર તગારામાં જે બાર માસી કહેવાય ને બ્રહ્માસ કહેવાય, ખાતર અહીંયા આપણે વાપરશું. અને આગળ આપણે બતાવશું કે આનું રિઝલ્ટ શું આવે છે, હકીકતમાં કેટલું કારગર આ ખાતર, એ આપણી નજર સામે જ આપણે જોવાના છીએ. તો હવે હું અહીંયા જો આ થડની આ પોઝિશન છે, હવે ખાતર નાખી ત્યારે પણ તમને બતાવી કઈ રીતે નાખવું, કેટલું દૂર નાખવું, કઈ રીતે ખાડો કરવો, તમામ માહિતી આગળ હું આપીશ.